વાગરાના નાંદીડા ગામની સીમમાં ચાલતું ગેરકાયદેસર માટી ખનન ઝડપાયું. ખાણ ખનીજ વિભાગે હિટાચી મશીન જપ્ત કર્યું. વાગરાના નાંદીડા ગામની સીમમાં ચાલતું ગેરકાયદેસર માટી ખનન ઝડપાયું. ખાણ ખનીજ વિભાગે હિટાચી મશીન જપ્ત કર્યું. ભરૂચના ભૂસ્તર શાસ્ત્રીએ બિનઅધિકૃત માટી ખનનની ફરિયાદ મળી હતી. આ ફરિયાદ અન્વયે શુક્રવારની રાત્રિએ ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ખનીજના બિન અધિકૃત ખનન બાબતે તપાસ ટીમ તૈ- તૈયાર કરી વાગરા તાલુકાના નાંદીડા ગામની સીમમાં આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ખનીજનું બિનઅધિકૃત ખોદકામ કરતું હિટાચી મશીન કબજે લઈ વાગરા પોલીસ સ્ટેશન ખાતે મૂકી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ, નાંદીડા ગામની સીમમાં સર્વે નંબર અડતાલીસના એક ખેતરમાં આ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું. શું રોયલ્ટી વિના જ ખનીજ માફિયાઓ માટી ઉલેચી રહ્યા હતા અને કોની રહેમ નજર હેઠળ આ માફિયાઓ બેફામ બન્યા છે? માત્ર હિટાચી મશીન જપ્ત કરાયું છે તો તેને વહન કરવામાં વપરાતા અન્ય વાહનો ક્યાં રાખવામાં આવ્યા છે? આધારભૂત સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે આ ગેરકાયદેસર માટી ખનન કરાવનાર વાગરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત ઉપપ્રમુખ અનિલ વસાવા હોવાની માહિતી પણ સાંપડી છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પણ ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સંપર્ક સાધી શકાયો ન હતો. શુક્રવારે સાંજે છ ને ત્રીસ કલાકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પણ ખાણ ખનીજ વિભાગ કે સ્થાનિક વહીવટી દ્વારા આ કાર્યવાહી અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રસિદ્ધ કરવામાં આવી ન હતી. આ હિટાચી મશીન કોનું છે, ટોટલ મુદ્દામાલ કેટલો છે, કોણ કોણ આ કામમાં સામેલ છે, કેટલો દંડ ફટકારવામાં આવ્યો છે તે તો ખાણ ખનીજ સત્તાવાર માહિતી પ્રસિદ્ધ કરે ત્યારે ખબર પડશે. જો કે ખાણ